માં નવદુર્ગાની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. દર વર્ષે આસો માસમાં આવતી નવરાત્રિનું ખૂબ જ મહત્વ રહેલું છે. માતાજીના ગરબા સ્વરૂપે કરવામાં આવતી ભક્તિમાં ભક્તો લીન બની જતા હોય છે. શારદીય નવરાત્રિ દરમિયાન ભક્તો પોતપોતાના વિસ્તારના ચાચર ચોકમાં માતાજીની સ્થાપના કરે છે અને નવ દિવસ સુધી માતાજીની ભક્તિ અને આરાધના કરતા હોય છે. આ નવ દિવસ દરમિયાન ભક્તો માતાજીને વિવિધ ભોગ ધરાવે છે અને માતાજીની મહાઆરતી પણ કરતા હોય છે. ત્યારે ડીસા શહેરમાં આવેલી મહાલક્ષ્મી સોસાયટી ખાતે પણ નવરાત્રિના અંતિમ દિવસે માતાજીને છપ્પન ભોગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્થાનિકો દ્વારા માતાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. માતાજીને ભોગ ધરાવ્યા બાદ, આરતી કર્યા બાદ ખેલૈયાઓ માતાજીની ભક્તિમાં ગરબાની રમઝટ મચાવી રહ્યા હતા. મહાલક્ષ્મી પાર્કમાં નાના બાળકોથી માંડીને વૃદ્ધોની સાથે મહિલાઓ અને કુમારિકાઓ પણ ગરબામાં જોડાઈ હતી અને અવનવા વેશ પરિધાન કરીને મોડી રાત સુધી રાસ ગરબાની રમઝટ મચાવી હતી.
હે મોગલ.